સૌરાષ્ટ્ર પોલીસ બેડા સાથે જોડાયેલા આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તરલ ભટ્ટની જેમ વધુ એક PI આવ્યા છે હવે વિવાદના વમળમાં. Rajkot ક્રાઇમ બ્રાન્ચના PI છે વાય બી જાડેજા કે જેઓની રાતોરાત બદલી કરી દેવામાં આવી. અગાઉ પાસઠ લાખના તોડકાંડમાં તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને હવે રાતોરાત તેઓની બદલી પણ થઈ ચૂકી છે. અમદાવાદના કોલ સેન્ટર માલિક પાસેથી તેઓના દ્વારા તોડ કરવામાં આવ્યો હતો અને તોડકાંડ બાદ હવે વાયબી જાડેજાની રાજકોટમાં બદલી કરવામાં આવી હતી. રાજકોટમાં પણ વ્યાજખોરો પાસેથી તેઓએ ચાળીસ લાખનો તોડ કર્યો હોવાનો આરોપ તેઓની વિરુદ્ધમાં. રાજકોટમાં ચાળીસ લાખ ઉઘરાવવાના આરોપમાં રાતોરાત તેઓની બદલી કરી દેવામાં આવી છે. વ્યાજખોરોને માર મારી ચાળીસ લાખ રૂપિયા ઉઘરાવવાનો તેઓની ઉપર સીધો જ આક્ષેપ છે. કોર્ટ તપાસ વચ્ચે અમદાવાદ બદલી કરી દેવામાં આવી છે. તો આજ સમગ્ર મામલે જોડાઈ ચુક્યા છે વધુ જાણકારી સાથે સંવાદદાતા ગૌતમ. ગૌતમ, એક બાદ એક નામ સામે આવી રહ્યા છે. તરલ ભટ્ટ બાદ હવે વાયબી જાડેજા.
જી ચોક્કસ, તરલ ભટ્ટનું નામ હજુ પણ ચર્ચામાં છે, કારણ કે જે મસમોટો તોડકાંડની જે ચર્ચા છે, કરોડોના સાયબર ફ્રોડની જે ચર્ચા છે, એના તમામ ચર્ચાઓ વચ્ચે હવે આ નવા સમાચાર સામે આવ્યા છે કે જે Rajkot શહેર પોલીસ કે જે ભૂતકાળમાં પણ બદનામ થઈ ચૂકી છે, તોડકાંડને લઈને ખૂબ જ ગંભીર જે પરિણામો છે તે જોવા મળ્યા છે Rajkot પોલીસ સામે ભૂતકાળમાં પણ, અને હવે ફરી એક વખત Rajkot પોલીસ છે તે ચર્ચામાં આવી છે, કારણ કે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના PI વાયબી જાડેજા છે તેમની ટ્રાન્સફર છે તે કરી દેવામાં આવી છે અમદાવાદ ખાતે. અને હવે આ જે મુદ્દો છે તે ટોક ઓફ the town બન્યો છે, કારણ કે ભૂતકાળમાં વાયબી જાડેજા છે તે વિવાદમાં આવી ચૂક્યા છે. વસ્ત્રાપુર ખાતે જે કોલ સેન્ટરનો તોડકાંડનો મામલો હતા તેમાં પણ તેમની વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ Rajkot ક્રાઇમ બ્રાન્ચના PI થોડા સમય પહેલા બન્યા હતા અને હવે ફરી એક વખત તેમની સ્પેશિયલ ઓર્ડર અંતર્ગત બદલી થતા ચર્ચાનો વિષય થયો છે, કારણ કે આ પ્રકારના ઓર્ડર ત્યારે જ નીકળતા હોય છે જ્યારે કોઈ વિવાદ સામે આવતો હોય છે અથવા તો ભૂતકાળમાં આપણે જોઈ શકીએ છીએ કે ભૂતકાળની અંદર જે ઘટનાઓ બની ચૂકી છે કે જેમાં આ પ્રકારના અધિકારીઓ કે જે ખાખીને બદનામ કરતા હોય છે અને તેમાં આ તોડકાંડની હકીકતો છે તે સામે આવતી હોય છે. આ જે વાયબી જાડેજાનો મુદ્દો છે તેમાં હું એક વસ્તુ એ પણ કહેવા માંગીશ કે બે દિવસ પહેલા જ એક વાત સામે આવી છે કે જે રાજકોટની કોર્ટ છે તેમના દ્વારા એક જે વ્યાજખોરીનો મામલો છે કે જેમાં છન્નું લાખ રૂપિયા આપ્યા હતા તેને લઈને પણ જે યુવક છે તેને માર માર્યો હોવાની વાત સામે આવી છે અને આ મામલે કોર્ટ દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. હવે આ એક ખૂબ જ મહત્વની વાત છે કે બે દિવસ પહેલા કોર્ટ દ્વારા તપાસના આદેશ આવવા અને ગઈકાલે રાતે આ પ્રકારે ક્રાઇમ બ્રાન્ચના PI છે તેમનો બદલીનો ઓર્ડર થવો. જી
ગૌતમ, શું બદલી કરવો એ જ એકમાત્ર ઉપાય હતો? કારણ કે Rajkot બાદ હવે અમદાવાદમાં બદલી, શું અમદાવાદમાં તેઓ તોડકાંડને અંજામ નહીં આપી શકે?
ચોક્કસ આ સૌથી મોટો સવાલ છે કે જ્યારે પણ અધિકારી છે તે આ પ્રકારના તોડકાંડમાં તેમની સામે આક્ષેપ લાગે છે અથવા તો તેઓનું નામ સામે આવે છે ત્યારે તેમની બદલી કરવામાં આવે છે, પરંતુ આ બદલીથી શું આવા તોડકાંડ અટકી જવાના છે? આપે જોયું કે જે તરલ ભટ્ટનો જે કેસ છે તે સૌથી ચોંકાવનારો કેસ છે કે જેમાં અમદાવાદની અંદર જે સટ્ટાનું રેકેટ પકડાયું તેમાં તેણે તોડ કર્યો અને ત્યારબાદ તેઓ જુનાગઢ તેનું ટ્રાન્સફર થયું તો જુનાગઢમાં પણ તેણે આ આ જે ઇનપુટ્સ હતા તેનો ઉપયોગ કરીને તોડ કરવાનું ચાલુ કર્યું. આ પ્રકારની તમામ હકીકતો છે તે ફરિયાદની અંદર નોંધવામાં આવી છે. એનો મતલબ છે કે આ પ્રકારના તોડબાજ અધિકારીઓ છે તે તેની બદલી થવાથી કોઈ આ પ્રકારના તોડકાંડ છે તેને અટકાવી નથી દેવાના. તેની સામે કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, એવા ગંભીર તેમની વિરુદ્ધ પગલાં લેવામાં આવે કે જેથી કરીને આ પ્રકારની ઘટના છે તેને અટકાવી શકાય. જી
ગૌતમ, સ્વાભાવિક છે કે જે લોકો ખાખીનું સન્માન નથી કરી શકતા તે લોકોને કોઈ પણ પદ પર રહેવાનો હક જ નથી.
ચોક્કસ કોઈ પણ પદ ઉપર રહેવાનો અધિકાર નથી ને કોઈ પણ આ પ્રકારની કામગીરી કરવાનો પણ અધિકાર નથી. ખાખી એટલે આપણા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેનો સૌથી મહત્વનો જે સ્તંભ છે તે ખાખી છે ને જ્યારે આ જે લોકોને લોકોનું ધ્યાન રાખવાનું જેની જવાબદારી છે, લોકોની કાયદો અને વ્યવસ્થા ની અંદર લોકો રહે તે જાળવણી કરવાની જવાબદારી જેની છે તે જ પોતાની જાતને જ્યારે કાયદો અને વ્યવસ્થા કરતા ઉપર માની લે છે ત્યારે આ પ્રકારની ઘટના છે તે બનતી હોય છે અને એના લીધે ઘણા બધા ખાખી જે નિર્દોષ ખાખીના જે કર્મચારીઓ છે, જે જે વફાદાર પોલીસ કર્મચારીઓ છે તેને ક્યારેક આ પ્રકારની ઘટનાથી નીચું જોવાનો વારો આવતો હોય છે. આવા બે પાંચ ટકા લોકો હોય છે કે જેના લીધે આખી ખાખી છે તે બદનામ થતી હોય છે. ત્યારે આવા જે તત્વો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવાય, ન માત્ર બદલીથી સીમિત થઈ જાય પરંતુ તેમની સામે ખાતાકીય તપાસ થાય ને જો તેઓ આમાં દોષિત ઠરે તો તેમની સામે જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવે. જી
જી જી ગૌતમ, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી વધુ અપડેટ મેળવવાના છે. તો જુનાગઢમાં જે તોડકાંડનો મામલો સામે આવ્યો હતો, તરલ ભટ્ટ બાદ સૌરાષ્ટ્ર પોલીસ બેડાને કલંકાર કરનાર અને શર્મસાર કરનાર વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે Rajkot ક્રાઇમ બ્રાન્ચના PI વાયબી જાડેજાનું વધુ એક વખતનું આ જે તરકટ છે તે સામે આવી ચૂક્યું છે. સતત વિવાદમાં રહેલા વાયબી જાડેજાની રાતોરાત બદલી કરી દેવામાં આવી છે, કારણ કે પાસઠ લાખના તોડકાંડમાં સૌપ્રથમ તો તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને ત્યારબાદ રાતોરાત તેઓની અમદાવાદ ખાતે અમદાવાદ કોલ સેન્ટરના માલિક પાસેથી તેઓએ જે તોડ કર્યો હતો ત્યારબાદ તેઓની રાતોરાત બદલી કરી દેવામાં આવી છે. સવાલ એ થઈ રહ્યો છે કે જે વ્યક્તિ ખાખીને સન્માનિત નથી કરી શકતી તે લોકો શા માટે આવા ઉચ્ચ હક ઉપર?
તો કોંગ્રેસ નેતા છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેઓએ પણ પહેલા પણ પોલીસને લઈને કેટલાક સવાલ ઉભા કર્યા હતા અને આક્ષેપ પણ કર્યા છે. ઇન્દ્રનીલજી, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ સમગ્ર તોડકાંડ એક બાદ એક સામે આવી રહ્યા છે, ખાખી કલંકિત થઈ રહી છે, શું કહેશો?
આમાં ખાખી કલંકિત કેમ થઈ થઈ રહી છે એ વિચારવાની બાબત છે.
જી,
સંપૂર્ણ ભ્રષ્ટાચારમાં પોલીસ ગળાડૂબ છે, સામાન્ય માણસને સાંભળતી નથી. એના ગઈકાલે મેં એવા કિસ્સાઓ પણ પબ્લિક સામે મૂક્યા. અને આમાં મોટી મુશ્કેલી એ છે કે ભાજપ સરકાર જ પૈસા ભેગા કરાવવાનું કામ આ આઈએસ આઈપીએસ આગળથી કરાવે છે. આવા નાના બે ચાર લોકોને દંડી અને આવા નાટક ભજવી અને એનો ચહેરો ભાજપ છુપાવી રહી છે. ન કેવલ પોલીસ, કલેક્ટર ઓફિસ હોય કે કોઈ પણ સરકારી કચેરીમાંથી અઢળક ઉઘરાણાઓ થઈ રહ્યા છે. આ વાસ્તવિકતા નકારી શકાય એવી નથી. ત્યારે આમાં સરકાર ધારે તો એક એક ચકલું પણ ન ઉડી શકે, એની બદલે પોલીસ આટલી હિંમત કેમ કરે છે એ લોકોએ વિચારવાની વાત છે.
સવાલ બીજો એક પણ થઈ રહ્યો છે આપને કે જ્યારે આ પ્રકારના અધિકારીઓનું નામ સામેલ થતું હોય છે ને ઉજાગર થતું હોય છે ત્યારબાદ રાતોરાત બદલી કરી દેવામાં આવતી હોય છે, શું આ એક અંતિમ ઉપાય હોઈ શકે કે પછી સામાન્ય માણસની જેમ તેઓની સામે પણ શિક્ષાત્મક દંડાત્મક કાર્યવાહી અનિવાર્ય?
આ સરકારની સ્ટાઇલ એવી છે કે કોઈ પણ કિસ્સો બને એટલે નાના મોટા પગલા લઈને લોકોનું ધ્યાન બીજી તરફ દોરી દેવું અને એ પછી એ લોકોને છાવરી અને પાછા ન્યા ન્યા પોસ્ટિંગ. આવા અધિકારીઓ ઘણા એવા છે કે જેને આવા દંડાત્મક રીતે બદલી કરી નાખી હોય અને પાછા એ સ્થળે બે ચાર મહિનામાં લઈ આવે, લોકો ભૂલી ગયા, વાત પૂરી થઈ ગઈ, જા ભાઈ પાછો જઈને તું ત્યાં આપણા વહોટી ગોઠવી દે. આ ભાજપ આ ભાજપનું કામ છે. આ સરકાર માથે રહીને આ બધું કરાવે છે. ભાજપ પોતે દારૂનો ધંધો કરાવે છે, પોલીસને ક્યાં મોટે રોકી શકશે? તો મિલીભગતમાં એની સામે આવા નાના નાના પગલાઓ લેવા સિવાય આ સરકાર કશું જ નહીં કરી શકે. એ આ સરકારની ખરાબી છે. એ આઈપીએસ ને આઈએએસ ને સાવ કઈ કરી જ ન શકે એવા રાખ્યા છે અને એ લોકો પણ લોકોનો પગાર લેવા છતાં આઈપીએસ અને આઈએએસ એ ભાજપના ઘૂંટણીએ એમના થોડા લાભ લાલચ ને બદલીની બીકે કરતા હોય છે. આ કમનસીબી છે આપણા આપણા ગુજરાતની અને ભારતની.
જી જી, આપ જોડાયા ઇન્દ્રનીલજી, આપનો ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસ નેતાના સીધા આક્ષેપ પણ થઈ રહ્યા છે કે શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ જો વારંવાર આવા અધિકારીઓ પોતે પણ પગાર લે છે, પરંતુ તેમ છતાં પણ તેઓ પોતાના પદને સુરક્ષિત રીતે નથી નિભાવી શકતા.
તો ફરિયાદીના વકીલ જિગ્નેશભાઈ જોડાઈ ચુક્યા છે. જિગ્નેશભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. શું હતો સમગ્ર મામલો અને કેવી રીતે આ ઘટના સામે આવી?
સમગ્ર મામલો એવો હતો કે વ્યાજના પૈસા માટે એક વ્યક્તિએ ક્રાઇમ બ્રાન્ચનો ડાયરેક્ટ સંપર્ક કરી લીધો હતો અને ત્યારબાદ PI મિલાપીપણું કરી અને એને છે ને ફરિયાદીને સાથે રાખી અને ક્રાઇમ બ્રાન્ચે બોલાવી અને એને જેમ તેમ પટ્ટા વડે અને પાઇપ વડે ફટકારવામાં આવેલા અને ત્યારબાદ એને બે ત્રણ દિવસની મુદત આપી કે ભાઈ આ છે ને તમારા પૈસા પૂરા પાડવાના છે.
જી
વ્યાજની આવક વ્યાજની ફરિયાદ ફરિયાદીએ સામી નોંધાવેલી હતી તો એમ છતાં પોલીસે એમાં કોઈ કાર્યવાહી ન કરી અને હાલના જે ફરિયાદી રહ્યા એને બોલાવી અને મિલાપીપણું કરી, વ્યાજખોરો સાથે મિલાપીપણું હતું એટલે ત્યાં હાલના જે હાલના ફરિયાદી રહ્યા એને બહુ ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવેલી હતી પોલીસ દ્વારા અને માનસિક રીતે ટોર્ચર કરવામાં આવેલા હતા, જેથી કમિશનર સાહેબને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા છેલ્લે કોર્ટના દ્વાર ખખડાવ્યા.
જી
અને સોનાના જે
કઈ કઈ કલમો દાખલ કરવામાં આવી છે જિગ્નેશભાઈ?
અમે જે કોર્ટમાં ફરિયાદ કરી છે એ ક્રાઇમ બ્રાન્ચના PI અને કોન્સ્ટેબલ આર કે જાડેજા અને બે વ્યાજખોરો સામે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી અને મનીલેન્ડ એક્ટની કલમ પાંચ ચાલીસ બેતાલીસ હેઠળ ફરિયાદ નોંધાવેલી છે અને ત્રણસો ત્રેવીસ સાથે ઇન્ક્લુડ ને પાંચસો છ બે ધમકીની.
તો તમે જે કલમો હેઠળ આ ફરિયાદ દાખલ કરી છે એમાં સજાની જોગવાઈ શું છે?
એમાં સજાની જો કે ત્રણસો છ્યાસીમાં મેક્સિમમ પનિશમેન્ટ દસ વર્ષની છે, જ્યારે વ્યાજ વટાવની જે કલમ છે એ લગાડવામાં આવેલી છે એમાં ત્રણ વર્ષની સજા છે મેક્સિમમ.
જી જી આભાર જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા ટેલિફોનિક વાતચીત કરી તે માટે. તો ફરિયાદીના વકીલે પણ કેટલીક ફરિયાદો નોંધી છે, કારણ કે કેટલીક કલમો હેઠળ જે સજાની જોગવાઈ છે તેની માંગ પણ કરી રહેવામાં આવી રહ્યા છે. તો Rajkot ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલ પણ આપે જવાબ કે તમારા નાક નીચે આ બધું થઈ રહ્યું છે. Gujarat First સતત પાર્થરાજસિંહને ફોન પર ફોન કરી રહ્યું છે કે સાહેબ એકાદું ફોન પિકઅપ કરી લે અને તેઓ પોતાનું મૌન તોડે, પરંતુ Rajkot પોલીસ શા માટે મૌન છે? આટલા બધા આક્ષેપ કેવી રીતે તેઓ સહન કરી શકે છે? કાં તો પછી એક સીધો જ જવાબ એ પણ હોઈ શકે કે સંડોવણી છે એટલા માટે જ એટલા માટે જ તેઓ મૌન એટલા માટે જ તેઓ મૌન છે. પાર્થરાજસિંહ ગોહિલને આપણે ફોન કરી રહ્યા છીએ. તો ગુજરાત ફર્સ્ટની પીસીઆર ટીમ દ્વારા સતત તેઓને ફોન કરવામાં આવી રહ્યા છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે પાર્થરાજસિંહ કે જેઓને સતત ફોન કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ સાહેબ એવી લાલિયાવાડીમાં જીવી રહ્યા છે કે જેના કારણે તેઓ ફોન રિસીવ કરવાની તસદી સુદ્ધા નથી લેતા. ગૌતમ પણ આપણી સાથે જોડાયેલા છે. ગૌતમ, Gujarat First દ્વારા સતત પાર્થરાજસિંહને ફોન કરવામાં આવી રહ્યો છે, તેઓ એ ફોન રિસીવ કરવાની તસદી સુદ્ધા નથી લેતા.
ચોક્કસ, આ તો મીડિયાનો ફોન છે છતાં પણ તેમને રિસીવ કરવાનો સમય નથી. હવે તમે વિચારો કે રાજકોટની અંદર શું પરિસ્થિતિ હશે કે જ્યારે સામાન્ય લોકો અરજદારો છે તે જ્યારે પોલીસ પાસે કોઈ આશા રાખીને જાય છે ત્યારે તેને શું જવાબ મળતા હશે એ આપ સમજી શકો છો. આવા અનેક વખત એવા કિસ્સા સામે આવતા હોય છે. ઘણી વખત અમને સાંભળવા મળતું હોય છે કે પોલીસે એવું કીધું કે ભાઈ આમાં અમારાથી કાંઈ ન થાય, ભાઈ અમે આમાં કાંઈ ન કરી શકીએ. એટલે જે આ પ્રકારના જ્યારે ઘટના સામે આવતી હોય છે, જ્યારે આ પ્રકારના બદલીના જે આ પ્રકારના માપદંડો સામે આવતા હોય છે ત્યારે આ પ્રકારના સવાલો છે તે ઉઠાવવાનો સમય મળે છે કે રાજકોટ પોલીસ છે તે શું કરી રહી છે. કારણ કે એવા તો હજારો અરજદારો છે. જે રીતના તમે જે વકીલ સાથે વાત કરીને તેણે કહ્યું કે ભાઈ અમે ખુદ પોલીસ કમિશનરને મળ્યા હતા, ત્યાંથી કાંઈ ન થયું ને તમે અમારે ના છૂટકે કોર્ટમાં જવું પડ્યું. એટલે આવા તો હજારો કિસ્સા છે. જે લોકો જાણે છે ને થોડા ઘણા સક્ષમ છે આર્થિક રીતે તેઓ આ પ્રકારના આગળના પગલાં ભરી શકે છે, પરંતુ જે સામાન્ય અને ગરીબ લોકો છે તેમની પાસે કોઈ રસ્તો નથી. તેમની સામે કોઈ કાયદો વ્યવસ્થાની અંતર્ગત કોઈ પણ જે ગુનાખોરીનો અંજામ આપે છે તો તેઓ નાસી છૂટે છે, તે મનફાવે તેવા કામો કરે છે અને કોઈનો ડર નથી, કેમ કે તેને સપોર્ટ જ આ પ્રકારનો હોય છે. જી,
ગૌતમ, એવું કહી શકીએ આપણે કે રાજકોટ ધીમે ધીમે હવે ક્રાઇમ સિટી બની રહ્યું છે, એ ક્રિકેટ સટ્ટા કિંગ હોય કે પછી તોડકાંડનો મામલો હોય.
અને આ આ જે આપ કહી રહ્યા છો કે રાજકોટ છે તે ક્રાઇમ કિંગ બની ગયું છે, કિંગ જ છે એવું કહી શકીએ, કારણ કે આ ભૂતકાળમાં પણ રાજકોટ પોલીસમાં આઈપીએસ દરજાના અધિકારીઓ વિરુદ્ધ પગલાં લેવાયા છે. આપ જાણો છો કે ભૂતકાળમાં શું થયું છે રાજકોટની અંદર. ભૂતકાળની અંદર લેટર કાર્ડની વાત હોય, લેટર બોમ્બની વાત હોય, આવા અઢળક કિસ્સાઓ રાજકોટની અંદર બની રહ્યા છે કે જેમાં આ પ્રકારની ગુનાખોરી સાથે સંકળાયેલા લોકો, અધિકારીઓ હોય કે કોઈ પણ હોય, તે બેફામ ફરે છે, કેમ કે તેમના પાર્ટનરશીપો હોય છે, તેમના ભાગ હોય છે. ભૂતકાળમાં થોડા દિવસ પહેલા જે સટ્ટાકાંડની વાત છે તો એમાં પણ અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા, તપાસને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે અને હવે જ્યારે આ પ્રકારની બદલીઓના દોર શરૂ થાય છે ત્યારે હકીકતો સામે આવતી હોય છે. જી,
ગૌતમ, ગૃહ રાજ્યમંત્રી દ્વારા શાનમાં સમજાવવાની ટકોર અવારનવાર થઈ ચૂકી છે. શું આ અધિકારીઓ કે જેઓ પોતાના ખિસ્સા ગરમ કરવા માટે ટેવાયેલા છે, પોતાનો સ્વભાવ એક બનાવી ચૂક્યા છે, એ લોકો શાનમાં સમજી શકશે ખરા?
શાનમાં સમજે તો સારી વાત છે, બાકી તો અમને જે રીતના વાત મળે છે કે આ પ્રકારના અધિકારીઓ છે એવું જ માને છે કે રાજકોટ છે એનો હું કિંગ છું, રાજકોટનો હું ગોડફાધર છું અને આ જ પ્રકારના વાતાવરણથી આ જે કાયદો અને વ્યવસ્થા છે તે ડહોળાય છે. હું તમને કહેવા માંગીશ કે છેલ્લા લગભગ બે થી ત્રણ મહિનાની અંદર જે પણ ચોરી અને લૂંટના જે જે પણ ઘટનાઓ સામે આવી છે તેમાં એક પણ ઘટનાની અંદર આરોપીની ધરપકડ નથી થઈ. શા માટે નથી થઈ? કેમ કે તમે તો માલ ભેગો કરવામાં બેઠા છો, તમે માલ ભેગો કરવામાંથી નવરા થાવ તો આ પ્રકારની ઘટનાઓ છે તેમાં ધ્યાન દઈ શકો. જી.
ગૌતમ, આપ પણ આ ઘટના ઉપર પડે પડની નજર રાખી રહ્યા છો અને ડીએસીપી ને આપણે ફોન પણ કરી રહ્યા છે, હજુ સુધી તેઓનો કોલ બેક પણ નથી મળી રહ્યો અને કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નથી મળતો. આપ જોડાયેલા રહેશો, આપણી પાસેથી વધુ ને વધુ અપડેટ મેળવવાની છે સમગ્ર ઘટનાને લઈને. તો Rajkot લાગી રહ્યું છે કે હવે જાણે કે ક્રાઇમ સિટી બની રહ્યું છે. એ પછી ક્રિકેટ કિંગની વાત હોય, સટ્ટાકાંડની વાત હોય કે ત્યારબાદ આ તોડકાંડની વાત હોય, શા માટે એક બાદ એક આવા અધિકારીઓ તોડકાંડ કરતા નજરે આવી રહ્યા છે? રાતોરાત બદલી કરવાથી શું આ સમગ્ર મુદ્દા ઉપર પાણી ફેરવી દેવામાં આવશે? શા માટે ડીસીપી ગુજરાત ફર્સ્ટનો ફોન રિસીવ નથી કરતા? વારંવાર તેઓને ફોન કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ જે ભેદી મૌન છે, આ જે ભેદી મૌન છે.
હલો.
Rajkot ક્રાઇમ બ્રાન્ચના એસીપી છે ભરતભાઈ, તેઓને આપણે ફોન લગાવી રહ્યા છીએ, સાંભળીએ, જો તેઓ ફોન રિસીવ કરીએ તો વાત કરીશું. લો, એસીપીએ પણ ફોન રિસીવ કર્યો અને ફોન રિસીવ કરતાની સાથે તેઓએ ફોન કટ પણ કરી નાખ્યો. આ શું તમારું વર્તન છે? ચોથી જાગીર કહેવાય છે મીડિયા, અને મીડિયા જો તમને સવાલ પૂછે, જનતા એ સવાલનો જવાબ ઈચ્છતી હોય તો તમે શા માટે આગળ ન આવી શકો? અને તમારા જ જ્યારે ડિપાર્ટમેન્ટમાં આવા લેભાગુ તત્વો, હવે તો લેભાગુ તત્વો જેવો જ શબ્દ પ્રયોગ કરવો પડશે, કારણ કે અહીં શાંતિ, સલામતી, સુરક્ષાનો સેતુ એટલે કે ખાખી પોલીસ એવું કહેવામાં આવતું હોય છે, પરંતુ ક્યાં ગયા આ બધા એથિક્સ? ક્યાં ગઈ જ્યારે એ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે જનતાની સુખાકારીની? જ્યારે આવા અધિકારીઓ પોતાની સુખાકારી અને પોતાનો અંગત સ્વાર્થ સેવવા માટે જો લોકોને પણ ભોગ બનાવી શકતા હોય તો એ ખાખી શું કામની? અધિકારીઓ લેભાગુ તત્વો જ કહેવાય.
તમે જે વ્યક્તિને
તો ફરી એક વખત Rajkot ક્રાઇમ બ્રાન્ચના એસીપીને ફોન કરવામાં આવ્યો ગુજરાત ફર્સ્ટની પીસીઆર ટીમ દ્વારા, પરંતુ લાગી રહ્યું છે કે તેઓને પણ અંદેશો આવી ગયો છે, એટલા માટે તેઓ પણ જવાબ નથી આપતા. ભરત બસિયા સાહેબ, આપ તો Rajkot ક્રાઇમ બ્રાન્ચના એસીપી છો, આપ તો આંખો ખોલો, કાન ખોલો અને સાંભળો, શું માંગી રહી છે જનતા, કયા સવાલનો જવાબ તે ઈચ્છી રહી છે? શા માટે પોલીસ પર થતા આક્ષેપ મામલે Rajkot પોલીસ આ ભેદી મૌન સેવીને બેઠું છે? Rajkot ક્રાઇમ બ્રાન્ચના એસીપી હોય કે હોય ડીસીપી, તેઓ ફોન રિસીવ નથી કરતા. રિસીવ કરીને તેઓ તાત્કાલિક ફોન કટ પણ કરી દે છે અને ત્યારબાદ ફરીથી તેઓ ફોન રિસીવ કરવા માટે પણ પોતાની આંગળીને ફોન ઉપર ફેરવી શકતા નથી. શા માટે પોલીસ પર આક્ષેપ થઈ રહ્યા છે? Rajkot હવે ધીમે ધીમે ક્રાઇમ સિટી બનતું હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ન્યૂઝ રૂમથી એસોસિએટ એડિટર દીક્ષિત જોડાઈ ચુક્યા છે. દીક્ષિત, Rajkot હવે ક્રાઇમ સિટી બની રહ્યું છે. ડીસીપી હોય કે એસીપી હોય, આપણે ફોન કરી રહ્યા છે, ફોન રિસીવ નથી કરતા, ફોન કટ કરી દે છે. શું રાતોરાત બદલી કરવી એ એકમાત્ર ઉપાય હોઈ શકે?
બિલકુલ એક ઉપાય ન હોઈ શકે. તમે તરલ ભટ્ટના કાંડ સાંભળો કે વાયબી જાડેજાના કાંડ સાંભળો, સૌરાષ્ટ્રમાં એક બાદ એક કાંડ છે તે સામે આવી રહ્યા છે, પરંતુ તટસ્થ તપાસ તે થવી જોઈએ. તરલ ભટ્ટમાં પણ મુખ્યમંત્રી ઓફિસ સુધી, ગૃહ વિભાગ સુધી વાત પહોંચી, ત્યારબાદ ફરિયાદ નોંધવામાં આવી અને એટીએસને જે ફરિયાદ છે તે સોંપાઈ, આખી જે તપાસ છે તે સોંપવામાં આવી. હવે વાયબી જાડેજા કે જેને અમદાવાદમાં તોડ કર્યા હતા, જેઓ રાજકોટમાં તોડ કર્યા, અનેક ગંભીર આરોપો લાગ્યા, તેની તપાસ નથી સોંપાતી, પરંતુ જાગૃતિ રાતોરાત બદલી કરી દેવામાં આવે છે. સૌથી મોટો પુરાવો આ છે કે આ અધિકારી ઉપર આરોપ લાગે છે કે તેને વ્યાજ ખોરો પાસેથી માર મારીને પૈસા લીધા છે, વ્યાજખોરો સાથે મિલીભગત કરી છે, કોલ સેન્ટરનો પણ આરોપ લાગ્યો છે. અને એક સમાચાર એવા પણ છે કે રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર એક કોલ સેન્ટર ચાલતું હતું, તેના તાર ગાંધીનગર સુધી જોડાયેલા હતા. ત્યારે જવાબદાર કોણ? શા માટે વાયબી જાડેજા છે તેની સામે કડક કાર્યવાહી નથી થતી, તેની સામે તપાસ નથી થતી અને કોર્ટે જે છે તપાસના આદેશ કર્યા છે, ત્યારબાદ રાતોરાત છે તેને બદલી કરી દેવામાં આવે છે અને તે બદલી સિંગલ ઓર્ડર અમદાવાદ થાય છે રાજકોટથી. આ જ અધિકારી પેલા અમદાવાદ કાંડ કરીને ગયા હતા, તેની અમદાવાદથી Rajkot બદલી થઈ ગઈ, હવે Rajkot કાંડ કરી એટલે રાજકોટથી અમદાવાદ બદલી થઈ ગઈ. પરંતુ તમને જાગૃતિ લાગે છે કે ફક્ત બદલી જ વિકલ્પ છે? તો કે નહીં, કારણ કે તરલ ભટ્ટમાં પણ એવું થયું હતું. તરલ ભટ્ટે લાખો રૂપિયા, કરોડો રૂપિયાના તોડમાં તેના પર આરોપ હતો, તપાસ સોંપવામાં આવી, પરંતુ તેને જુનાગઢ મોકલી દેવામાં આવ્યા અને જુનાગઢ તો સર્કલ PI બનાવી દેવામાં આવ્યા, એટલે બે ત્રણ પોલીસ સ્ટેશન એની અંડરમાં આવે છે. એટલે કે આવા અધિકારીઓ ઉપર, આવા PI ઉપર કેના ચાર હાથ છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે ભાજપના નેતાઓ પણ રાજકોટમાં જાણે છે કે કેના તેના પર ચાર હાથ છે અને હવે તમામ લોકો જાણી ગયા છે, ત્યારે આ લોકો પર પૂરી કાર્યવાહી છે તે થવી જોઈએ. આપણી સાથે ગૌતમ ભેડા પણ જોડાયેલા છે. ગૌતમ, મારો તમને પણ એક સવાલ છે કે આ પીઆઈઓને કેનું પીઠબળ છે? રાજુ ભાર્ગવ શું કહી રહ્યા છે, એસીપી શું કહી રહ્યા છે, ડીસીપી શું કહી રહ્યા છે, કેના પીઠબળથી આ અધિકારીઓ ફૂલા ફરા રહે છે અને લાખો કરોડોના તોડ કરતા થઈ ગયા છે?
ગૌતમ, સીધો સવાલ આપને છે દીક્ષિતનો.
જી, ચોક્કસ ગંભીર આક્ષેપો તો થયા છે, પરંતુ જે સૌથી મોટો સવાલ છે કે કોણ ચોક્કસ દીક્ષિત, હું આપને કહીશ કે જ્યારે પણ આ પ્રકારની ઘટના હોય છે ત્યારે આ પ્રકારના નાના જે મગરમચ્છો હોય છે તેમને તો આ પ્રકારની સજા આપી દેવામાં આવે છે, પરંતુ જો આમાં કોઈ ગંભીર તપાસ કરવામાં આવે તો મોટા અધિકારીઓના નામ પણ ખુલી શકે છે. કેમ કે ભૂતકાળની અંદર Rajkot એનું સૌથી મોટું સાક્ષી છે કે આઈપીએસ દરજાના અધિકારીઓ છે તેમની સામે લાંચના, તેની સામે તોડના આક્ષેપ થઈ ચૂક્યા છે અને હવે જ્યારે આ ઘટના સામે આવી છે ત્યારે આમાં પણ જો ઊંડાણપૂર્વકની તપાસ થાય અને આ એકમાત્ર ઘટના નહીં પણ જેટલી પણ આ પ્રકારની ઘટના સામે આવે છે કે જેમાં Rajkot પોલીસ સામે આ પ્રકારના આક્ષેપ થાય છે ત્યારે ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો તેમાં પણ મોટા અધિકારીઓના નામ છે તે સામે આવી શકે છે. એટલા જ માટે આપ આપને હું એક બીજી વાત એ પણ કહીશ કે જ્યારે પણ રાજકોટની અંદર આ પ્રકારની ચર્ચાઓ થતી હોય છે ત્યારે આપ આપ સૌ આપણે સૌ સમજીએ છીએ કે જ્યાં કોઈ નાના એવા વ્યક્તિથી અથવા તો નાના એવા લેવલથી આ પ્રકારના તોડકાંડને અંજામ આપવો શક્ય નથી. તો એટલે જ કહું છું કે ઊંડાણપૂર્વકની જો તપાસ થાય તો આમાં મોટા નામ પણ સામે આવી શકે છે. જી દીક્ષિત.
મોટા નામ તરલ ભટ્ટ, એક એવું નામ કે જેઓની અમદાવાદથી જુનાગઢ બદલી કરી દેવામાં આવી હતી ને ત્યાં પણ તરલ ભટ્ટે કાંડ કર્યા. આ બીજા PI વાયબી જાડેજા, તેને અમદાવાદ કાંડ કર્યા હતા, તેની બદલી રાજકોટમાં કરી દેવામાં આવી, ત્યાં પણ કાંડ થયા. ત્યારે શું દરેક જગ્યાએ ગૃહ વિભાગ જ એક્શનમાં આવશે? સવાલ સૌથી મોટો આ છે કે ત્યાંના મોટા અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ શું કરી રહ્યા છે? કેના આશીર્વાદથી આ PI કરોડો રૂપિયાનો તોડ કરવા નીકળી જાય છે, બ્લેકમેલ કરવા નીકળી જાય છે? તમે વિચાર તો કરો કે વ્યાજખોર મામલે આપણા ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તે કેટલા એક્ટિવ છે? એક એક લોકોને લોન અપાવે છે, વ્યાજખોરોને સજા અપાવે છે, પરંતુ આ PI ની હાલત જોઈ લ્યો કે ગૃહમંત્રીને પણ નથી માનતા, ગૃહમંત્રી સાહેબની પણ સાચી વાત નથી માનતા ને વ્યાજખોરો સાથે નાના માણસોને ધમકાવવા નીકળી પડે છે, તોડ કરવા નીકળી પડે છે. તેની ફરિયાદ કોર્ટમાં થાય છે, કોર્ટ સ્વયં સંજ્ઞાન લઈને તપાસના આદેશ આપે છે, પરંતુ હવે શું? તો કે હવે સાહેબની બદલી કરી દેવામાં આવી. ત્યારે બદલી એક જાગૃતિ વિકલ્પ ન હોઈ શકે. આવા અધિકારીઓ ઉપર દાખલારૂપ કાર્યવાહી છે તે જરૂરી છે.
સાચી વાત. જી જી આભાર દીક્ષિત, આપ અમારી સાથે જોડાયા તે બદલ. અને આ સમગ્ર કાંડ જ્યારે સામે આવ્યો છે ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આ સમગ્ર મામલો ગૃહ વિભાગ સુધી પહોંચશે ત્યારબાદ જ એક્શન લેવામાં આવશે? રાજકોટ પોલીસ કે જે એક બાદ એક વિવાદમાં ફસાઈ રહી છે અને ત્યારબાદ એક બાદ એક તોડકાંડ પણ સામે આવી રહ્યા છે. અને હવે તો જે લોકોને ખાખીની શરમ નથી, જે લોકોને ખાખીનું સન્માન નથી, તેવા અધિકારીઓ અધિકારીઓ કહેવાને લાયક પણ નથી રહ્યા. Gujarat First દ્વારા હું જાગૃતિ કહું છું કે આવા અધિકારીઓ અધિકારીઓ નહીં પરંતુ લેભાગુ તત્વો જ કહી શકાય કે જે પોતે જનતાની સુખાકારી માટેની પ્રતિજ્ઞા તો લે છે, પરંતુ એ પ્રતિજ્ઞાનું પાલન કરવામાં પોતે જ ઉણા ઉતરી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટની પીસીઆર ટીમ દ્વારા સતત રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી, એસીપી ને ફોન કરવામાં આવી રહ્યો છે. ફોન રિસીવ થાય છે પરંતુ સવાલ સાંભળે ત્યાં જ તેઓ ફોન કટ કરી નાખે છે.